હવે પ્રમુખ શ્રી PORBANDAR નગર સેવા સદન શ્રીમતી મંજુલાબેન લોઢારીને વિનંતી કરીશ કે તેઓ પોતાનું વક્તવ્ય આપે.
શ્રી દેવસીભાઈ, વિનુભાઈ, કાંતિભાઈ, બિંદિયાબેન, જયશ્રીબેન તથા અત્રે પધારેલા મહેમાનો, PORBANDAR નગર સેવા સદનના નિમંત્રણને માન આપી આજના કાર્યક્રમમાં પધારેલા શહેરના મહાનુભાવો, વિવિધ સંસ્થાઓના પદાધિકારીઓ, ચીફ ઓફિસર શ્રી તથા કર્મચારીગણ, સ્વર્ણિમ ગુજરાત ઉજવણી અંતર્ગત સરકારશ્રીના આદેશ અને માર્ગદર્શિકા અનુસાર શહેરી વિકાસોમાં શહેરી વિકાસ થીમ આધારિત સુંદર અને અસરકારક કાર્યક્રમો PORBANDAR નગર સેવા સદન દ્વારા વધતો વખત સૌના સાથ સહકારથી રાખવામાં આવે છે. સ્વર્ણિમ ગુજરાત ઉજવણીના ભાગરૂપ શહેરી વિકાસને વિભાગની મૂળ કામગીરી સુદૃઢ, લોક ઉપયોગી અને નાવીન્યસભર બની રહે તેવી કાર્યક્રમનું આયોજન કરવા અને લોકો વધારેમાં વધારે આવા કાર્યક્રમોમાં સહભાગી બને અને સાથોસાથ ઉત્સાહ અને ઉત્સાહનું વાતાવરણ બની રહે એ રીતે લોકજાગૃતિ દ્વારા શહેરમાં લોક ઉપયોગી અને વિકાસના કામો માટે થાય તેવો સ્વર્ણિમ ગુજરાતની ઉજવણી મારફત સરકારશ્રીનો મૂળ ઉદ્દેશ રહેલો છે. જેના ભાગરૂપ આજનો આ કાર્યક્રમ સાંસ્કૃતિક વારસાની ગરિમારૂપ અને PORBANDAR નગર સેવા સદન દ્વારા આયોજિત રાખવામાં આવેલ છે, જેમાં એકાંકી નાટ્ય, મ્યુઝિક ઓર્કેસ્ટ્રાની સાથોસાથ નગર સેવા સદનના સંચાલિત શાળાઓના વિવિધ પ્રવૃત્તિઓના વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ પણ કરવામાં આવશે. નગર સેવા સદનના યોજાતા આવા વિવિધ કાર્યક્રમોમાં શહેરની વિવિધ સંસ્થાઓને સરકારી સંસ્થાઓમાં તથા પ્રજાઓનો સહયોગ રહેલ છે. શહેરને એક અનોખું શહેર બનાવવામાં આવે છે અને વિકાસના કામોની સાથે સાથ પોરબંદરને સ્વચ્છ અને નિર્મળ શહેર બનાવવામાં આપ સર્વેનો સાથ સહકાર જે રીતે મળતો રહેશે તેવી જ અભ્યર્થના સાથે આપ સૌને આવકારવાની સાથે વિરમું છું. જય ભારત.